સુરત શહેરમાં ફરી ખેલાયો ખૂની ખેલ. તો સુરત શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિઓનો સિલસિલો ચાલુ છે. અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાનપુરા દક્કા ઓવાળા પાસે આવેલ ઝોપડપટ્ટીમાં નિલેશ ઉર્ફે નીલોની હત્યા કરી નાખવામાં આવી છે. મળતા રિપોર્ટ અનુસાર નિલેશ ઉર્ફે નીલુ અને વિશાલ રાજુભાઈ રાઠોડ ઉર્ફે કાંચાનું બે વચ્ચે નાના છોકરાઓની પજવણી બાબતે વિવાદ સર્જાયું હતું. આ વિવાદે મોટું સ્વરૂપ લઈ લીધું હતું અને વિશાલ ઉશ્કેરાઈ જઈ નિલેશને છાતી અને પેટના ભાગે ઉપડા ચાપડી દસથી બાર ચપ્પુના ઘાવ મારી મોતને ઘાટ ઉતારી દીધું હતું. પોલીસે આરોપી વિશાલ રાજુભાઈ રાઠોડ ઉર્ફે કાંચાની અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.